હેલો એવરીવન, તો આજે થઈ ગયો છે નેક્સ્ટ ડે અને welcome back to the Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. તો આજે પણ વરસાદ જેવો જ માહોલ છે અને મસ્ત શું કહેવાય કે એકદમ ગ્રીનરી થઈ ગઈ છે. ચોમાસામાં મજા જ અલગ હોય, એ પણ ગામડામાં સ્પેશિયલી, કારણ કે ઝાડ ને બધું જોવાની મજા જ આવે. તો મેં બધા અહીંયા નાના નાના ઝાડ છે મસ્ત, એમાં આવ્યા છે ફ્રૂટ્સ ને એનો વિડીયો લીધો છે સિનેમેટિક, તો એ પણ આગળ રાખું છું. અને તમારે કેવો વરસાદ છે એ પણ કમેન્ટમાં લખજો. અને અમારે તો બહુ સરસ વરસાદ થઈ ગયો આજે અને કાલે, તો તમારે ત્યાં કેવો વરસાદ છે એ પણ કમેન્ટમાં લખો. અને જોવા તો અત્યારે વાગવા આવ્યા છે 5 જેટલા. અને આ હું નાની હતી ત્યારનો ફોટો છે મારો, અને આ દિશુનો, આ રાધુ અને આ નિશાંત, મારા ચારેય ભાઈ બહેનના નાના હતા ત્યારના ફોટા છે. અને આ ફોટો તો તમે જોયેલો જ છે, સગાઈનો ફોટો છે, મારી ને મયુરની સગાઈ વખતેનો ફોટો. મયુરને હું બે કેટલા પતલા લાગે. અને આ નિશાંત ભૈલું એટલો પતલો હતો. અને આ છે મારા દાદીમાં, એને બહુ મિસ કરી અહીંયા આવીએ ત્યારે. તો આ નિશાંતનો રૂમ છે, અહીંયા એનું ટેબલ છે. અને બસ હમણાં ઉઠ્યા, મસ્ત વાતાવરણ છે, આખું ક્લિયર થઈ ગયું અત્યારે સ્કાય.
તો બસ હમણાં ઉઠા અને નાસ્તો કર્યો અને હવે બનાવવાની છે રસોઈ. અને કાલના વિડીયોમાં ઘણાની કમેન્ટ હતી કે તમારા મમ્મી પણ જોબ કરે છે, તો હા, મારા મમ્મી પપ્પા બંને ટીચર છે અને બંને ગવર્મેન્ટ જોબ કરે છે. એટલે કાલે એ લોકો લેટ આવ્યા હતા અને આજે તો રજા હતી મોહરમની, તો એ લોકો ઘરે જ છે, મમ્મી ને પપ્પા બંને. તો મમ્મી અત્યારે બનાવે છે રસોઈ, કારણ કે અમારે અહીંયા રોજ જમવાનું વહેલું હોય, because mummy સવારે 10 વાગે તો બંનેને જવું પડે, એટલે જમીને જ જાય, ટિફિન લઈ જવાની પહેલેથી ટેવ જ નથી. તો વહેલા સવારે જમી લે, એટલે અત્યારે પણ વહેલું, એટલે ઓલમોસ્ટ 7, 7:30 થાય ત્યાં તો અમારે અહીંયા જમવાનું થઈ જાય. તો આજે મમ્મી કે ચલો વરસાદ જેવો પણ માહોલ છે અને ભજીયા અમારા બધાના અહીંયા ફેવરિટ છે. બામણવાળા અમારે બધાને ભજીયા ઓછા ભાવે, પણ અહીંયા મારા ઘરે બધાને બહુ જ ભાવે. તો ભજીયા બનાવવાના છે આજે, તો એ પણ થોડુંક રેસીપી શેર કરીશ કે મમ્મીના હાથના સ્પેશિયલ ભજીયા. અને બીજું પણ મમ્મી કંઈક બનાવવાનું કહેતા હતા, તો ચાલો મળીએ મમ્મીને અને શું કરે છે જોઈએ. ભજીયા માટે ધાણા સુધારાઈ ગયા અને માં આમાં ભરવાના છે. માં, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો નાનીમાં પણ આવ્યા અહીંયા, તો એ ભરી દેશે હમણાં. માં એ સુધાર નાખ્યા ધાણા. અહીંયા અમારો ફૂલ ફેમિલી ફોટો છે પપ્પાના ઘરનો. તો આ દીશુ છે, આ હું અને આ દાદા દાદી છે મારા, નિશાંત, નાનીમાં અને રાધિકા મારી નાની બેન. અમે ત્રણ બહેનો છીએ અને મમ્મી પપ્પા. તો મેરેજ વખતે જે બનાવ્યું હતું એને જ અહીંયા લેમિનેટ કરાવી દીધો છે. અને નાનીમાં છે મારા મમ્મી એક જ બેન છે અને નાના બાપુ છે બહુ પહેલાં એક્સપાયર થઈ ગયા હતા, તો નાનીમા પાસે જ અમે મોટા થયા છીએ. હું, દીશુ, રાધુ, અમે બધા એ અમારી સાથે રહેતા અને અમે ભણતા. એટલે છેક બીએસસી સુધી મેં કમ્પ્લીટ કર્યું, દીશુએ કમ્પ્લીટ કર્યું, રાધુ અત્યારે એમની પાસે ભણે છે. એટલે રાધુ અને નાનીમા બંને રહે છે જુનાગઢ. તો બહુ મોટો સપોર્ટ કર્યો છે નાનીમાએ અમને અને એમની પાસે જ મોટા થયા છે. અને અત્યારે રાધુને છે વેકેશન, તો એ ગયા છે કચ્છ દીસુ પાસે. તો નાનીમા અહીંયા આવ્યા છે મમ્મી પાસે, તો હું પણ આવી. અને કેટલું મસ્ત વાતાવરણ છે અત્યારે, મસ્ત તડકો આવ્યો છે થોડોક. અને બીજું એ કે અહીંયા એ જ વસ્તુમાં મજા આવે કે એકદમ નેચરલ એટમોસ્ફિયર હોય. બધા લોકોને ક્વેશ્ચન થતો હશે કે જૂનાગઢ હું જે જાઉં છું તો એ પણ મારા પપ્પાનું જ ઘર છે અને ત્યાં નાનીમા અને રાધુ બંને રહે છે. તો ત્યાં અત્યારે મેં કીધું એમ વેકેશન છે, તો રાધુ બાર દીદીના ઘરે એટલે કે દિશુના ઘરે ગઈ છે, તો નાનીમા અહીંયા આવી ગયા છે. તો એ પણ પપ્પાનું ઘર છે, ત્યાં પણ છે. અને અહીંયા લોજ, અહીંયા પપ્પાને અને મમ્મીને જોબ છે. અને દાદાને પણ મળાવું, ચલો શું કરે છે. આનો આ રેડિયો છે, 24 કલાક ચાલુ રહે. શું કરો બાપા?
મંદિરે જાવું કે?
ક્યાં ભાઈ?
ભાઈ તો ઉપર છે.
કિના ભેરું?
જાવું તમારે કે?
કિના ફેરું જાવું?
તો કહું ભાઈ ને તો બોલાવું એને.
હે? હવે અહીંયા ઘેરીને લખવા દે, લખતો જ.
ન જાવું તો?
હાંજ પડી ગયા.
5 વાગી ગયા.
હે?
5 વાગી ગયા. માળા.
લખતો હોય ને લખવા દે, એને ખબર છે.
અને દાદા છે એને આંખમાં ઓછું દેખાય છે, એટલે કે ઘરે વાંધો ન આવે, બહાર જાય તો થોડોક પ્રોબ્લેમ થાય, એટલે એકલા મંદિરે ન જાય, નિશાંત જોડે જાય. તો આજે અગિયારસ છે તો એ કે મંદિરે લઈ જાય નિશાંત. પણ નિશાંતભાઈ તો ઉપર ટીવી જોવે છે, એટલે આજે ખબર નહીં, હવે હમણાં આવશે તો દાદાને લઈ જશે. તો હવે મમ્મી પાસે
તો કઈ નાખે.
તો તરી આવું થોડાક, એટલાય નહીં થાય કાને.
કામ કરો ની બ્લોગ ઉતારવા બેસી ગયા. કરો આમ જાઓ.
તો નિશાંત લઈ જાય બાપાને મંદિરે કા નિશાંત?
બાપા બહાર તો ખોલો યાર.
તો બાપા ને નિશાંત જાય મંદિરે, ભાઈ નીચે આવી ગયા ટીવી જોતા જોતા, અને અમે કર્યો નાસ્તો ભૂંગળાનો. તો મમ્મી આવી ગયા માળા.
મારા ઉપર મારા હાલે જાય ખરી અમાર.
આ મમ્મી માળા કરે, અહીંયા મા માળા કરે, માં બાપા કરે, આખું ઘર માળા જ કરે. જય શ્રી કૃષ્ણ.
અમારા હાટાની આજે એક હાથે અમારા હાટાની જરૂર છે.
જય શ્રી કૃષ્ણ.
હા, અમારું નામ લઈ લેજો કા પપ્પા, અમારે કરવી નહીં.
ના લે, હો ને હો ને કરવા.
નો હાલે તો હાલે ને, ઘરનાનું તો હાલે ને.
નહીં, કોઈનું ના હાલે.
અને ભજીયાનો પ્રોગ્રામ ચેન્જ થઈ ગયો તો પકોડામાં, કારણ કે અચાનક ચેન્જ કર્યું તો પછી એ બનાવી નાખ્યા. ભાયું ભાયું પકોડું આવે કે ગરમી થઈ ગઈ દ્વિજાનો તો કા દ્વિજુ?
આ એટલે ખોટા કરવાનું છે.
આ ચટણી, આ દલીલા તને કઈ ચટણી ભાવી? આ આંબલીની કે આ કઈ ભાવી? હાય દ્રવું, કઈ ભાવી? ઈ અહીંયા બને પકોડા, જયશ્રી દીદી બનાવે. હાય. આપણે ગમે તે આ રસોઈનું આવી જ જાય. બને.
હા હા, વાંધો નહીં.